નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info યુટ્યુબ ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો જે છે એ મિત્રો ખાસ તમારી માટે છે. જેમ કે આપણે જે છે એ મિત્રો અત્યારે ચણાનો પાક જે છે એ મિત્રો પીળો પડે છે, સુકાઈ જાય છે, તો તેના માટેનું ઈલાજ જે છે એ આજે અમે લઈને આવીએ છીએ. ખાસ કરીને વિડીયોને જે છે એ મિત્રો તમે અંત સુધી જોવાનું ના ભૂલતા, અને જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આપણે જે છે એ મિત્રો મેઇન વાત કરવી છે ચણાના પાકને લઈને અને સુકારાને લઈને. તો આપણા ગુજરાતના ખેડૂત જે છે એ દરે દર વર્ષે ને ઘણું બધું જે છે એ મિત્રો ચણાનું વાવેતર કરે છે અને ઘણું બધું ઉત્પાદન જે છે એ ગુજરાતના ખેડૂતો લે છે. તો એમાં અંદર જે છે એ મિત્રો ખાસ કરીને અત્યારે જાન્યુઆરીના એન્ડિંગની અંદર ચણાના પાકની અંદર જે છે એ મિત્રો સુકારાનો પ્રશ્ન આવ્યો છે અને એ જે છે એ મિત્રો ખૂબ જ એવા મોટા પ્રમાણની અંદર આવેલો છે. તો તેના માટે શું કરવું તેના વિશેની હું તમને મિત્રો માહિતી આપું. તો અને અમે જે છે એ મિત્રો બે ત્રણ દિવસ થયા ચણાના પાકની જે છે એ મિત્રો અમે મુલાકાત લઈએ છીએ, તેમાં અમે જોઈએ છીએ કે આ સુકારો જે છે એ કેમ આવેલો છે, શું કારણે આ સુકારાનો પ્રશ્ન જે છે એ આવેલો છે. તો ઘણા બધા ખેડૂતો જે છે એ મિત્રો ને તત્વની ઉણપને જે છે એ મિત્રો લઈને એ જે છે એ મિત્રો પેસ્ટિસાઇડ ને ઘણી બધી દવાઓ જે છે એ છાંટે છે, તેનો જે છે એ મિત્રો છંટકાવ કરે છે. તો અમે બે ત્રણ દિવસથી અમે અવલોકન કરીએ છીએ કે આ ચણાના પાકની અંદર સુકારાનું જે છે એ મિત્રો આવવાનું કારણ શું છે અને શું કામ જે છે એ મિત્રો આ સુકારો જે છે એ આવેલો છે. તો એ જે છે એ મિત્રો કોઈ અને તત્વની ઉણપને લઈને જે છે એ મિત્રો આવેલો નથી. તો એ જે છે એ મિત્રો એક અને વાયરલ જે છે એ ઇન્ફેક્શન છે, કોઈ એટલે કોઈ તત્વની ઉણપ નથી, જેના કારણે આ સુકારાનો પ્રશ્ન જે છે એ મિત્રો આવેલો છે. તો આના આપણે જે છે એ મિત્રો નિયંત્રણ માટે શું કરવું તેના વિશેની હું તમને મિત્રો માહિતી આપું. તો આપણે જે છે એ મિત્રો જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે તેની પાસેથી આ પ્રોડક્ટ તમને જે છે એ મિત્રો મળી જશે, અથવા જે ખેડૂતો અને પ્રાકૃતિક ખેતી કરે છે તે પણ જે છે એ મિત્રો આ સુકારાનો જો એને પ્રશ્ન હોય તો એ પણ જે છે એ ઉપયોગ કરી શકે છે. તો જૂનામાં જૂની ખાટી છાશ હું તમને જે છે એ મિત્રો આ પ્રાકૃતિક અને ઈલાજ હું તમને આપું છું. તો આપણે મિત્રો બે મહિના જૂની જે છે એ મિત્રો ખાટી છાશ હોવી જોઈએ, ઓછામાં ઓછા બે મહિના, અને પંદર લીટરના પંપની અંદર ચારસો થી સાડી ચારસો એમએલ જે છે જે મિત્રો આપણે નાખવાની છે. અને આની સાથે મિત્રો આપણે જૂનામાં જૂનું જે છે એ મિત્રો આપણે ગૌમૂત્ર લેવાનું છે, તે પણ આની માત્રામાં જ આપણે જે છે એ મિત્રો નાખવાનું છે ચારસો થી સાડી ચારસો એમએલ. તો આની સાથે જે છે એ મિત્રો આપણે બીજું આપણે તુલસીના પાનનો રસ જે છે એ મિત્રો લેવાનો છે, એ આઠ થી દસ એમએલ આ તુલસીના પાનનો રસ આપણે જે છે એ મિત્રો નાખવાનું છે. તો હું તમને બીજી વાર કહું તો ઓછામાં ઓછા બે મહિના જૂની જે છે એ મિત્રો ખાટી છાશ, ગૌમૂત્ર અને આપણે જે છે એ મિત્રો તુલસીના પાનનો રસ આઠ થી દસ એમએલ. તો આ રીતે જે છે એ મિત્રો આપણે ચણાના પાકની અંદર જે આપણે અત્યારે સુકારો આવ્યો છે તો તેને જે છે એ મિત્રો આપણે નાશ કરી શકીએ છીએ, તેને જે છે એ મિત્રો આપણે દૂર કરી આપણે ફૂગની જે છે એ મિત્રો પીળાશ છે તો તેને જે છે એ મિત્રો એ દૂર થશે. બીજું આપણે જે છે એ મિત્રો આ પ્રાકૃતિક જે આપણે ઈલાજ છે, આ જે છે એ મિત્રો આપણે પંદર લીટરના પંપની અંદર મેં તમને આ ત્રણ વસ્તુ કીધી, એ આપણે જે છે એ મિત્રો એનો છંટકાવ કરવાનો છે. જે ખેડૂતો પેસ્ટિસાઇડ રીતે જે છે એ મિત્રો જો દવાનો છંટકાવ કરે છે તો તેને જે છે એ મિત્રો એક પ્રશ્ન થશે કે અમે આ ઈલાજ અમે જે છે એ મિત્રો કરી શકીએ કે નહીં? તો હા, ને તમે પણ જે છે એ મિત્રો આ ચણાના પાકના સુકારાની અંદર તમે જે છે એ મિત્રો આનો ઉપયોગ તમે કરી શકો છો. પણ આપણે આનો જે છે એ મિત્રો ઉપયોગ તમે કર્યો આ ત્રણ વસ્તુનો, ત્યાર પછી તમારે જે છે એ મિત્રો કોઈ પણ પેસ્ટિસાઇડ આપણે દવા છાંટવાની નથી. અને આ જે આપણે મેં તમને ત્રણ વસ્તુ કીધી, આનો જે છે એ મિત્રો છંટકાવ તમારે આઠ આઠ દિવસનો ગેપ રાખી અને પછી જે છે એ મિત્રો તમારે કરવાનો છે. આ ત્રણ વસ્તુનો છંટકાવ અને માત્ર બે વાર જે છે એ મિત્રો તમારે કરવાનો છે, જેથી કરીને આપણા આ ચણાના પાકની અંદર જે છે એ મિત્રો સુકારાનો જે પ્રશ્ન છે એ જે છે એ મિત્રો નાબૂદ થશે, દૂર થશે અને આનું જે છે એ મિત્રો તમને પરિણામ ખૂબ એવું સારું એવું જે છે એ મિત્રો તમને મળી શકશે. તો ખાસ કરીને આજના આ વિડીયોમાં આટલું જ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ, આ વિડીયોને જે છે એ મિત્રો તમે અને બીજા ખેડૂત ભાઈ સુધી જે છે એ મિત્રો તમે પહોંચાડવાનું ખાસ કરીને ના ભૂલતા.
કરવાને.
અને જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલમાં તમે જોડાયેલા રહેજો. આ અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.